સુરેન્દ્રનગર જિલ્લાના અનેક ગામડાઓમાં ધીમી ધારે વરસાદ ચાલુ છે, જેમાં એમ કહીએ કે લીંબડી તાલુકાના દેવપુરા ગામે આજે સવારથી જ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી. ત્યારે ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે હજુ ઘણા ખરા ખેડૂતોને વાવણી કરવાની બાકી હોય, જો વરસાદ ન આવે તો સારું. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલની આગાહી પ્રમાણે આજે ઘણા ખરા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે અને વાવાઝોડું ફૂંકાય તેવી શક્યતા છે. ત્યારે દરિયાઈ કિનારે આવેલા ગામોને એલર્ટ તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. વધારે સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.